એક સરસ મજાની વાત છે, છે નાની પણ સમજણ બહુ મોટી આપી જાય એવી છે. તો સાંભળજો અને આખું સાંભળજો. એક દિવસ એક ભિખારી સ્મશાનમાં બળેલી બે રાખના ઢગલાને જોઈ રહ્યો હતો અને લાંબો સમયથી જોઈ રહ્યો હતો. એટલે જે વ્યક્તિ આ ભિખારીને જોતો હતો ને, તે વ્યક્તિ પાસે આવીને પૂછે છે કે તું ક્યારનો આ રાખના ઢગલાને જોઈ રહ્યો છે, તું આમાં શું શોધે છે? ત્યારે એક ભિખારીએ ખૂબ સરસ જવાબ આપ્યો કે આ આ એક પૈસાદાર ચિતાની રાખનો ઢગલો છે, જેણે આખી જિંદગી મોંઘી ગાડીઓ, મોંઘા વસ્ત્રો અને મોંઘા ફ્રૂટો અને કાજુ બદામો ખાધા છે, અને બીજી આ એક ગરીબના ચિતાની રાખનો ઢગલો છે, જેને બે વખત જમવાનું પણ ન મળતું હતું. તો આ પેલી વ્યક્તિને શેનું અભિમાન હતું એ શોધું છું. છે ને મજાની વાત? નાની છે પણ સમજણ મોટી આપી જાય એવી છે.
सारे सपने कहीं खो गए, हाय हम क्या से क्या हो गए।